હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ધોરણ દસ ની પહેલી પરીક્ષા બહુ જ નજીક છે અને મેથ્સના imp નો મેં વિડીયો આપ્યો અને સાથે સાથે સાયન્સના પ્રશ્નોની પણ ખાસ ડિમાન્ડ હતી, તો તમારા માટે એક સરસ મજાની pdf file તૈયાર કરી છે અને એની અંદર બધા જ ખાસ ઇમ્પોર્ટન્ટ સવાલ મૂકવામાં આવ્યા છે અને પ્રશ્નો તમે કરી અને ખૂબ જ સારો સ્કોર પ્રાપ્ત કરી શકો છો. સો બહુ જ ધ્યાન આપજો અને સરસ મજાની તૈયારી કરવાની છે. અને હા, લાગે છે કે ઓછી મહેનતે સારી તૈયારી કરવી છે તો તમારા માટે એક સરસ મજાની વસ્તુ અમારી પાસે છે, એ બતાવું. જુઓ, તમારા માટે ખાસ ઓછી મહેનતે વધારે માર્ક્સ કેવી રીતે લાવવા એના માટે અમે લોકોએ સરસ મજાની બુક્સ બનાવી છે. જૈસે કે અહીંયા છે ગણિતની ગોળી, એવી રીતે વિજ્ઞાનની વેક્સિન, આવી દરેક વિષયની બુક તમારા માટે બનાવવામાં આવી છે. ગુજરાતીનું ગ્લુકોઝ, સામાજિકની સર્જરી અને અંગ્રેજીનું ઓક્સિજન. એની અંદર એવો કન્ટેન્ટ મૂકવામાં આવ્યો છે કે ઓછી મહેનતે મેક્સિમમ સ્કોર કરી શકો. વેરી વેરી મોસ્ટ imp પ્રશ્નો, વેરી મોસ્ટ imp દાખલા, વેરી મોસ્ટ imp નિબંધ કે લેખન જે કંઈ પણ છે એ તમારા માટે સુપર ડુપર લેવલ ઉપર મૂકવામાં આવ્યું છે. હવે તમે વિચાર કરો કે એક આટલી નાની બુક, બરાબર, અને આટલી પતલી, આટલી તમે મહેનત જો કરી લો તો તમારે બહુ જ ઓછા મહેનતે સારામાં સારું રિઝલ્ટ તમે લાવી શકો. તો હવે વિચાર કરો કે મોટી બુક કે ગાઈડ કે અપેક્ષિત એ બધામાંથી મજૂરી કરવી એના કરતા બહેતર છે એક નાનકડી બુકમાંથી તમે તૈયારી કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે. જો તમારી ઈચ્છા હોય કે સાહેબ હું તો પાસ થઈ જાઉં ને તો ભગવાનનો અને સાત પેઢી સુધી શિક્ષકોનો આભાર, તો દોસ્ત યાદ રાખો કે ખાલી પાસ થવાનું નહીં, આરામથી સાહીઠ ટકા સુધી રિઝલ્ટ લાવી શકાશે આ બુક થ્રુ. અને કોઈને લાગે કે સાહેબ મને એક ટોપર વિદ્યાર્થી છું પણ imp પ્રશ્નો જોઈએ તો આ બુકની અંદર તમને બધા જ imp દાખલાઓ અને બધા જ પ્રશ્નો બિલકુલ સારી રીતે જવાબ સાથે મળી જશે, not only question. તો આ બુકની અંદર સુપર ડુપર લેવલ ઉપર તૈયારી થશે, તો પ્લીઝ ફટાફટ ઓર્ડર કરી શકો છો. અહીંયા તમને પ્રાઇસ આપેલી છે, પાંચ બુકની ભેગી પ્રાઇસ છે બસો ને ઓગણપચાસ રૂપિયા, કુરિયર ચાર્જ એક્સ્ટ્રા છે, બટ આ પ્રી લોન્ચ ઓફર છે તો તમને કુરિયર ફ્રીમાં મળી જશે. જ્યાં સુધી બુક લોન્ચ થાય ત્યાં સુધી ઓર્ડર કરાવી દો તો તમને આનો મેક્સિમમ બેનિફિટ મળશે. એના સિવાય તમારા માટે ખાસ બુક છે આપણું સાથી પેપર સેટ, સતત ત્રણ વર્ષથી આવે છે અને ચોથું વર્ષ છે કે જેની અંદર આપણે સાથી પેપર સેટ લોન્ચ કરી રહ્યા છીએ, તો એનું પણ તમે ઓર્ડર કરાવી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે જઈ અને ઓર્ડર કરી દો, બુક તમારા ઘર સુધી પહોંચી જશે. અમેઝિંગ સવાલ લેવામાં આવ્યા છે માર્ચ બે હજાર ચોવીસ, ત્રેવીસ, એના આગળ બાવીસ, ઘણું બધું આપણી બુકમાંથી પૂછાય છે.
સો સારામાં સારી તૈયારી અને પરફેક્ટ લેવલ ઉપર પ્રેક્ટિસ તમારી થશે એની પાકી પ્રોમિસ અને ગેરંટી છે. તો ચલો imp બતાવું હવે. હવે ખાસ imp ની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો તમારા માટે imp પ્રશ્નો છે પહેલા સેક્શન બી ના. તો દરેક ચેપ્ટરના પ્રશ્નો અહીંયા તમને આપવામાં આવેલા છે. આ ફાઇલ ડિસ્ક્રિપ્શનની અંદર છે એટલે સ્ક્રીનશોટ વગેરે લેવાની જરૂર નહીં પડે, એ તમે સીધા જ ડાઉનલોડ કરી લો અને ડાઉનલોડ કરી અને જો શક્ય હોય તો એની પ્રિન્ટ કઢાવી લો અને પ્રિન્ટ કઢાવી અને તમે આનો ઉપયોગ કરી શકો છો. જો હવે કોઈને લાગતું હોય કે સાહેબ બહુ બધા પ્રશ્નો આની અંદર છે, તો નોર્મલી તમે બિલકુલ તૈયારી નથી કરી તો તમને પ્રશ્નો ઘણા લાગે છે. બાકી એક ચેપ્ટરમાંથી બે બે ગુણના દસ પ્રશ્નો હોવા એક બહુ બધા પ્રશ્નો ન કહેવાય. તો બહુ ખાસ ધ્યાન આપી અને પ્રોપર તૈયારી કરવી જરૂરી છે. મગજને થોડું શાંત રાખવાનું, કારણ કે કહેવાય છે કે જ્યારે મન શાંત હોય ત્યારે જ્ઞાનની પ્રાપ્તિ થાય. તો મગજને શાંત રાખી અને જેટલી બને એટલી મેક્સિમમ તૈયારી કરી લેવી. અને હા, અત્યારે પાવર ઓફ જનરલ ઓપ્શન છે, તો જનરલ ઓપ્શનનો પાવર તમે યુઝ કરી શકો છો. બહુ ઓછી મહેનતે સારો સ્કોર કરવો હોય તો સિમ્પલ વાત એ છે કે જે કરો એ બેસ્ટ કરો, પરફેક્ટ કરો. તો અમુક ચેપ્ટર તમે નહીં કરો તો પણ ચાલી જશે. એ ખાસ તમને બોર્ડ માટે અમે હેલ્પ કરીશું, બટ હાલ પૂરતી તમે પહેલી પરીક્ષા આપી દો શાંતિથી, ફિર આગે કા કામ આગે દેખેંગે. તો જુઓ, એના સિવાય સેક્શન બી માટેના પ્રશ્નો થઈ ગયા પછી સેક્શન સી ના પ્રશ્નો છે. આ ફાઇલ તમે ડાઉનલોડ કરી શકશો બેટા, એટલે એવી કોઈ ઇશ્યુ નથી આની અંદર કે સ્ક્રીનશોટ કે આ બધું પ્રશ્નો અમુકને લાગશે કે સાહેબ ફટાફટ તમે જવા દો છો. તો જુઓ, અહીંયા બહુ બધા પ્રશ્નો આપવામાં આવેલા છે, તો દરેક પ્રશ્નોનું હરખું તૈયારી કરજો. પ્રિન્ટ વગેરે કઢાવો તો સારી વાત છે, ના કઢાવો તો સિમ્પલ આ બધા જ પ્રશ્નો તમે તમારી બુક કે ગાઈડ કે જે મટીરિયલ હોય એમાં ટીક કરી લેજો. અને છેલ્લે ખાસ કહીશ કે આ બુક તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે, તો એ મંગાવી લેજો. અન્ય વિષયની બુક પણ જલ્દી જ અમારી પાસે આવી જશે અને ત્યારે તમને બતાવીશું. સો ફટાફટ ઓર્ડર કરી દેજો, પ્રી બુકિંગ ચાલુ છે અને અઢીસો રૂપિયા પ્રાઇસ છે પાંચ બુક ભેગી. સો ભૂલતા નહીં, ઘરે બાપુજી માતાજી જેનું ચાલતું હોય ને એને વાત કરી અને જલ્દી જલ્દી બુક કરાવી દેજો. સો તમારી તૈયારી ખૂબ સારી થશે, ઓછી મહેનતે સારું રિઝલ્ટ તમે ચોક્કસ લાવી શકશો. આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, મિત્રો સાથે શેર બી કરજો. બાય બાય.